હવે મિત્રો મામલો ગરમાયો છે, બિલકુલ મામલો ગરમાયો છે. ચૈતરભાઈ વસાવાની બંને પત્ની જે છે એ એમને અટકાયત કરવામાં આવી છે. જેમ કહેવાય છે કે બંને પત્નીઓને ચૈતરભાઈ વસાવાને મળવા જતી અટકાયત કરવામાં આવી છે. જેમ કહેવાય છે કે હાલીને જો આમ આવ્યા હતા કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને પણ અટકાયત કરવામાં આવી છે. બધા નેતાઓને, આમ આદમી પાર્ટીના નેતાઓને અટકાયત કરવામાં આવી છે. કેમ આવું થઈ રહ્યું છે? જી હા મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. હવે બિલકુલ નજીક આવી ગયું છે, લડા લડાઈ થવાની બિલકુલ નજીક છે. જે ચૈતરભાઈ વસાવાના સમર્થકો બધા આવી ગયા છે. જેમ કહેવાય છે કે એમના કાર્યાલય પાસે લાખો લોકો ભેગા થઈ ગયા છે. જે થોડી જ વારમાં આપણને સમાચાર પ્રાપ્ત મુજબ મળી રહ્યા છે કે હાલ કહેવાય છે કે જે બંને પત્નીને ગિરફ્તાર કરવામાં આવી છે, ત્યારે બંને પત્ની જે છે ચાલીને, પોતાના પગ ચાલીને ત્યાં આવી રહી છે, એટલે કે ડેડિયાપાડા આવી રહ્યા છે. કેમ કે ગાડીની સામે જે પોલીસ એટલે કે નર્મદા બધી જ પોલીસો ત્યાં આગળ ગોઠવી દેવામાં આવી છે. જેમ કહેવાય છે કે બિલકુલ જે મારે મારે થવાની શક્યતા બિલકુલ વધી ગઈ છે, નજીક આવી ગઈ છે. શું થશે હવે? જેમ કહેવાય છે કે ચૈતરભાઈ વસાવાને બે વાગે જે ડેડિયાપાડા કોર્ટે હાજર કર્યા હતા, તેથી જ સમર્થકો બધા ત્યાં આગળ આગળ ફરી વળ્યા હતા અને છોડાવવાની કોશિશ પણ કરી હતી, પરંતુ પોલીસ કાફલો વધારે હોવાના કારણે ચૈતરભાઈ વસાવાને ફરી ગાડીમાં મૂકીને જે લઈ ગઈ છે. જેમ કહેવાય છે કે ગોપાલભાઈ ઇટાલિયા જે આવી રહ્યા છે, ત્યારે ગોપાલભાઈ ઇટાલિયા સાહેબને પણ અટકાયત કરવામાં આવી છે. બધા લોકો કહે છે કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા એડવોકેટ વકીલ છે અને કેસ લડવા માટે એ આવ્યા છે, તો એ છતાં એમને પણ અટકાયત કરવામાં આવી છે. શું આની પાછળનું કારણ શું થઈ શકે મિત્રો? મિત્રો આમ ચોખ્ખું કહેવાય છે કે ભાઈ કોઈ કેસ લડવા માટે આવે એમને પણ અટકાયત કરવામાં આવે તો કેવી રીતના જે કેસ લડી શકે, તમે વિચાર કરો. જ્યાં મિત્રો અત્યારે જે મામલો છે છે ખૂબ એટલે ખૂબ ગરમાયો છે રાજકારણ. આખા ગુજરાતના નેતાઓ ત્યાં નર્મદા કેવડિયા પાસે તેમજ બધી જગ્યા પર નાકાબંધી કરી દેવામાં આવી છે નેતાઓને અટકાયત કરવા માટે, પરંતુ અમુક નેતા ચાલીને પણ આવી રહ્યા છે. જી હા મિત્રો, આમ કહેવાય છે કે હાલ રાજસ્થાનથી પણ એક મેસેજ મળ્યો છે કે ભાઈ ચૈતરભાઈ વસાવાને ચૂડી મૂકો, બાકી અમે પણ રાજસ્થાનથી ગુજરાત આવવાના રવાના થવાનું મજબૂર ના કરશો. જી હા મિત્રો, જરૂરથી આપણે જોઈશું, જરૂરથી મારા મારા થવાની બિલકુલ નજીક આવી ગયા છે, જરૂરથી આપણે બતાવીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો.